ફાઇનલી અમે જઈ રહ્યા છીએ gathiya khava. છતના ગાંઠિયા હે Mamaearth homemade handwash. Hello, good morning, જય દ્વારકાધીશ. આજે અહીં હવાર હવારમાં બાબરી પડે છે નાનકડા છોકરા જેવી. ઓ ये देखો, ये देखો, અહીંયા જો હજી કાનજીભાઈ ઉઠીને બહાર ગયા હે. અમારે કોમેડી વિડીયોનું શૂટિંગ થઈ ગયું છે ને સાહેબ નીકળે છે લાલપુર માટે. લે આમ કળિયુગમાં પણ આટલી સેવા કરવી પડે, હાથમાં ચપ્પલ લઈ લઈને પહેરાવા જવા પડે. અને અહીં તો ખૂણો જોવો એવો જ નહીં. હજુ તમે ચપ્પલ નવા જ છે, અહીં પહેરશો તો કોઈ ના નહીં પાડે, ભાભી નહીં પાડો ને.
नहीं।
અહીં શિરામણી હાલે. 9 વાગી ગયા, ના ના 9:45 થઈ ગયા હે. અને બાબુભાઈ સુઈ છે, એ સુવાની તૈયારીમાં હે હજી. અને આજે 3 દી જૂની ચોકલેટ હે. પ્રફુલ્લનો બર્થડે હતો ને તે દિવસે એ મારા હાટું લઈ હતા, પણ મને દેતા ભૂલી ગઈ. તેને ઠેલામાં પાછી લાલપુર વહી ગઈ. પાછી કાલ સાંજે આવી તો મેં 11 વાગે ખાધી અડધી અને અડધી પડી છે. આજ ચોથો દિવસ છે આનો. અને આજે હું આને ખાઈશ. જેને ખાવું હોય ને એ પાણીવાળો ઇમોજી મોકલો તો ઓલો મોઢામાં પાણીવાળો ઇમોજી ના હોય ઈ તો હું મોકલાવીશ તમને. એડ્રેસ લખી નાખજો.
इतनी खुशी, इतनी खुशी मुझे।
A few moments later.
છતની ભરાઈ આલે હે અને અમે અહીંથી એને નિહાળી હઈ. એ ભરાઈમાં આપણે આજ તો gathiya khava જવાનું. ગામડામાં એવો શું કહેવાય રિચ્યુઅલ રિવાજ હોય કે છત ભરાય ને તેથી લાડવા કરે બધાય. આપણે ગાંઠિયા એને કર્યા હતા, આપણે ખાવા જવા શું વાંધો હોય, ભલે ને ગાંઠિયા કરે કે લાડવા કરે, આપણે ખાવા જ મતલબ.
बात तो सही है।
ભાઈ તો અહીંયા પહોંચી ગયા હે, પણ ફોનની શું કહેવાય બજેટની કેપેસિટી એટલી નથી ને એટલે કદાચ ઓળખાશે નહીં, પણ ઝૂમ કરીને જોઉં, બીક નહીં લાગતી હોય. અહીં જો ડાર્ક ગ્રીન શર્ટવાળા આની કોમ ઊભા હે ની ભાઈ હે, અને ઓલા બે ભાઈ તો કોને ખબર નહીં, પણ એ બહુ હિંમતવાળા હે.
आ सही पकड़े हैं।
10 વાગી ગયા, બાબુ સુઈ ગયો. મારી પાસે ને મામા અર્થના બોટલ પડી હતી. આ જનરલી તકલીફ ઈ પડે કે ઓલા હાથ ધોતા હોય ને બધા હાથ અહીંયા સાબુ રાખ્યો હોય, સાબુદાનીમાંથી સાબુ ઓગળી ઓગળી અને અહીંયા સાબુનો છાર જામ થઈ ગઈ. આમ કીધું હે ને આ બોટલ પડી ને એમાં પાવડર ને પાણી નાખીને આજે handwash બનાવી નાખી, દેશી જુગાડ. આટલી બોટલ પાવડર ભરાઈ ગઈ છે. હવે આપણે આમાં ભરશી પાણી.
હવે જોઈએ. આ પહેલાં શેમ્પુ ભર્યું તો એ આવ્યું, પછી પાવડર આવ્યો અને રેવડી ડા. તો અત્યારે તો handwash બની ગયું ને અહીંયા કાની અને આંજણમાં નખમાં ગળી ગયું. ये है મામા અર્થ હોમમેડ handwash.
Wow.
ચડા.
A few moments later.
તૈયાર થઈ ગયા અમારે એમાં છત ભરાઈ, અહીંયા gathiya khava જવું છે એટલે ફાઇનલી અમે જઈ રહ્યા છીએ gathiya khava. છતના ગાંઠિયા. ચપલું ચપલું ચપલું. આ હા, તને આવજો ગતો ગતું બતો ઝાડું જો કેવું મસ્ત થઈ ગયું. ફૂલડા ખાલી આ બાજુ જઈએ. લાઈવ ગાંઠિયા બને હે અને આ ભાઈએ ગાંઠિયો ખાઈ હે. જો જો કાની કાની અલે. જો દી આથમી ગયો હે, એમાં ભાજીનું શાક મોરાઈ ગયું હે ને બાબુભાઈ રમે હે. હું અહીંયા ખીચડી મૂકું હોવ અને આ હે આપણી મોરેલી ભાજી. ખાલી એક અડધું તગારું ભાજી જ અમારે જોઈ. અને મારા શિંગડા ઊંચા થઈ ગયા હે.
आ सही पकड़े हैं।
પાણી વાયરું લાગે. કેટલા બધા સમય પછી આપણી રોટલાની ડ્યુટી લાગી છે. હું મારા રોટલા કરી લઉં, પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઈક કરીને શેર કરી દેજો. બાય, અને કાલ નવો વીડિયો જોવા આવજો.